વડોદરા શહેરના આજવા રોડ પર આવેલ કાનહા સિટી આ કાનહા સિટીના રહીશો પહોંચી ગયા છે પાલિકાની વડી કચેરી ખાતે જ્યાં તેઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા અને રોષ વ્યક્ત કર્યો આ રોષ એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે છેલ્લા ઘણા સમયથી તેમને પાણી નથી મળી રહ્યું પીવાના પાણીની સમસ્યા છેલ્લા ઘણા સમયથી છે વારંવારની રજૂઆત લેખિત રજૂઆત કરી મૌખિક રજૂઆત કરી તે છતાંય આ પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવતું કાન્હા સિટીની વાત કરીએ તો કાન્હા સિટીમાં પચાસ પરિવારો રહેશે ઉનાળાની આ ગરમી પડતી હોય ને ઉનાળાની ઋતુમાં પાણીનો વપરાશ વધુ થતો હોય તેવામાં છેલ્લા ઘણા સમયથી તેઓને પાણી જ આપવામાં નથી આવી રહ્યું અને જેના કારણે રોષે ભરાયેલા આ તમામ રહીશો આજે પહોંચી ગયા પાલિકાની વડી કચેરી ખાતે જ્યાં તેઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે વેરો ભરવા છતાં જયારે પાણીની પ્રાથમિક સુવિધા કોર્પોરેશન પૂરું ન પાડતું હોય ત્યારે તેઓએ આગામી દિવસોમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો વેરો પણ હવેથી તેઓ નહીં ભરે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે કાહ્હા સિટીના રહીશો જેમના દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે વારંવાર જ્યારે લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ સ્થળ પર આવે છે પરંતુ ફોટા પાડીને જતા રહે છે કામગીરી નથી થતી અને કામગીરી ન થવાને કારણે વારંવારની આ રજૂઆત કરીને કાન્હા સિટીમાં રહેતા લોકો ત્રસ્ત થઈ ગયા છે આ વખતે તેઓ પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે અને જ્યાં ભારે સૂત્રોચ્ચાર કર્યા બાદ આગામી દિવસોમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે

से आते हो क्या समस्या है हम आजमा रोड काना सिटी से आते हैं बाईपास पे जो है वहाँ पे पानी बहुत कम आता है मतलब बहुत स्लो आता है एक ही घंटा आता है वो भी बहुत स्लो आता है कितनी कि होती है बहुत दिक्कत होती है आप ही इमेज करो ना कि चार से साढ़े चार से फ्लैट्स हैं उसमें बुज़ुर्ग बच्चे सब लोग हैं एक फैमिली में चार लोग समझ के चलो कम से कम चार लोग तो होते ही हैं तो दो का काना सिटी हुआ वो दो में एक घंटा पानी वो भी बहुत कम प्रेशर से है तो कितनी दिक्कत होती होगी आप इमेज कर सकते हो हमें बोलने की जरूरत

हमें ये मांग है कि हम टैक्स पूरा देते हैं सब कुछ हम करते हैं हम वोट भी देते हैं तो आप पानी क्यों नहीं दे सकते हमें अभी अभी इलेक्शन आ रहा है तो अभी आपका क्या स्टैंड क्या हमें तो पानी चाहिए ही हमें जो बेसिक है वो बेसिक नीड्स है पानी पानी के बगैर तो कुछ होता ही नहीं है कुछ भी जाओ खाना बनाओ नाओ कपड़े दो तो सब के लिए पानी चाहिए ही तो पानी तो बेसिक नीड्स है हम तो मांगेंगे पानी चाहिए दिखाना ही चाहिए दिखाना ही चाहिए ચમત્કાર નહીં રેગુલર કા દેના ચાહીં હેં ચમત્કાર ની જરૂરત નહીં યેપે બેસિક નીડ્સે तो वो तो कम इस पूरी कर ही सकते हैं हमारी वो खुशबू कुकरेजा काना सिटी से हम लोग आ रहे हैं आजवा रोड काना सिटी पानी का हम लोग बहुत सर्वाइव कर रहे हैं बहुत कर रहे हैं पानी बिल्कुल आ ही नहीं रहा है एक घंटे पानी देते हैं चार सौ साढ़े चार सौ फ्लैट है एक घंटे पानी में हम क्या ही करेंगे अब फोर्स इतना कम होता है कि उतना में चले ही ना रोज सुबह सात बजे छः बजे पानी चला गया सब टावर से मैसेज कॉल पानी नहीं है पानी नहीं है पानी मंगवाते हैं तो यूज़ करते हैं ક્યાં કર્યા ક્યાં સમસ્યા થઈ पानी ही नहीं है ना कैसे करें हम लोग कैसे कुछ तो ये तो काफ़ी दिनों से चल रहा है लेकिन ज़्यादा हम लोग प्रॉब्लम छः महीने से चल रहे हैं हमें पानी चाहिए जब तक ये लोग जो बोलते हैं कि पाइप ख़राब है क्या हो रहा है कहीं बन रहा है इसकी वजह से प्रॉब्लम आ रही है तो जब तक आपका प्रॉब्लम रोड वोड बन रहा है इसकी वजह से हो रही है तो कम से कम आठ दस टैंकर पानी तो भिजवा दें कितना हम रोज रोज खरीदें बी का पानी का पैसा भी बिल पे करो और उसके बाद पैसा टैक्स पे कर ક્યુ હો તો હમલો તો ચીએ ને સોલ્યુશન કે ક્યુ હો ક્યાં કરે ટેક્સ પે ના કરે બોલ દે તો ના કરેગે હમ ટેક્સ બી પે કરે ઓર હમ ટેન્કર ભી મંગા કે યુઝ કરે ક્યાં એ તો કોઈ મતલબ નહીં અન્ન શ્રીવાસ્તવ અમે લોકો કાના સિટી આજવા રોડથી આવીએ છીએ અને છેલ્લા ઘણા વખતથી એ ઇશ્યુ છે છેલ્લા છ મહિનાથી પાણીનું પ્રેશર બહુ ઓછું આવે છે એની માટે અમે ઓલરેડી અહીંયા રજૂઆત કરી હતી અને એના ફોલોઅપ માટે પણ અત્યારે અમે અહીંયા આવ્યા હતા બદેકા સાહેબની જોડે વાત કરી અમે બદેકા સાહેબ મળ્યા નહીં અમને અહીંયા અને એમની સાથે અમે ફોન ઉપર વાત કરી ફોન ઉપર વાત કરીને એમને જણાવ્યું અમારો જે પ્રશ્ન હતો એ અને અમે એવું પણ રજૂઆત કરી કે અમને ટેન્કરો બી ટાઈમસર નથી મળતી ભીખ માગવી પડે છે ટેન્કર માટે ત્યારે અમને ટેન્કર મળે છે એ બધી વાત અને બધી રજૂઆત કરી અને અમે એવું કહ્યું એમને કે અમારે તમને મળવું જ છે જ અત્યારે પછી એમને છે છે અમને એવું કહ્યું કે તમે અહીંયા આવી જાઓ અને અમે આપણે વાત કરી લઈએ એટલે અમે લોકો કમાટી બાગ પાણીની ટાંકીએ જઈએ છીએ અત્યારે એમની સાથે વાત કરવા માટે અમે અહીંયા આવ્યા તો અધિકારી તો અમને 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 ખબર બી ના હોય પહેલાં પહેલી વસ્તુ કે કોને પણ મળવાનું છે પરંતુ પહેલાં અહીંના સાહેબોએ જ્યારે અમને મદદ કરી અને જે સાહેબને મળવાનું એ મળે એ બદગા સાહેબ બી ના મળ્યા ધાર્મિકભાઈ બી ના મળ્યા સારું હવે કેટલા સમયથી આ પાણી રાહ જોઈ રહ્યો છો હવે તમને શું આશા છે પાણીની રાહ તો અમે છેલ્લા છ મહિનાની છ મહિનાથી બી વધારે અમે રાહ જોઈ રહ્યા છીએ છ મહિનાથી વધારે અમને પાણીનો ફોર્સ નથી મળી રહ્યો દર વખતે અમને એવું જ કહેવામાં આવે છે તમે વિડીયો વીએમસીમાંથી માણસ આવે છે વિડીયો લઈ જાય છે પણ છતાં પણ એનું કોઈ સોલ્યુશન નથી આવતું પાણીનો ફોર્સ વધતો નથી હવે શું આશા છે તમારી આશા તો એક જ છે બારસો રૂપિયા ટેક્સ ભરીએ છીએ તો પાણી મળવું જોઈએ અને અમે સોસાયટીને ભેગા મળીને વાત કરીને પછી જ અમે સ્ટેપ લઈશું પણ કંઈક પણ જે પણ લઈશું એ આના કરતા તો મોટું જ હશે મેહુલ પટેલ હું છેલ્લા દસ વર્ષથી કાના સિટીમાં રહું છું અમે આજવા રોડ સિટીમાંથી સિટી માંથી કૈલાશ પાર્ટી ની સામે અને અમારા પાંચસો ઘર છે અને અમે પાણીના પ્રોબ્લેમ માટે પાણી બિલકુલ આવતું નથી કાના સિટીમાં એટલે અમે આવ્યા છીએ નથી આવતું પણ હા ઘણી વખત આયા છીએ પણ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી એ હવે સર અમે સરને આજે રજૂઆત એ જ કરી કે અમારી એપ્લિકેશન લે છે બધું કે છે કે અમે આવીશું વિડીયો પણ અમે ફોર્સના વિડીયો મોકલજો તો અમે વિડીયો પણ મોકલ્યા પણ આગળ કોઈ કાર્યવાહી થઈ નથી એટલે અમે આ પાંચમી છઠ્ઠી વખત આયા છીએ આજે હવે તમારી શું માંગ છે અમે બસ આ ધાર્મિક ભાઈ જે સર છે એમની જોડે અમને વાત કરાવી પેલા સરે તો હવે કમાટી બાગ છે એવું કહે છે હવે અમે કમાટી બાગ જઈએ છીએ એમને મળવા આ વેરો ભરો છો તો પાણી મળવું છે હા મળવું જ જોઈએ તો નહીતર પછી અમે વેરો નહીં ભરીએ બસ દક્ષાબેન જયદેવી ભાવસાહેબ